તો તમે પ્રવેશ કરતાની સામે તમે માતાજીનું ત્રિશૂળ દેખાય છે. તો ઇતિહાસની માહિતી છે, અહીંયા બુકમાં લખેલી જ છે. હાય હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે હું આવ્યો છું વરાણા, જે ખોડિયાર માતાનું જગવિખ્યાત ધામ છે.
ને માતાજીનું રાજસ્થાન રાજસ્થાનથી જ્યારે પાછા આવ્યા ત્યારે અહીંયા માતાજીએ શરણ લીધું અને અહીંયા એમને Varana ગમ્યું એટલે તળાવની પાળે એમને સ્થાપના કરી.
હા, બરોબર. હા, મંદિર નવું મંદિર ઉપર છે અને નીચે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. તો આ જોઈ શકો છો માતાજી. હાય હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે હું આવ્યો છું Varana, જે ખોડિયાર માતાનું જગવિખ્યાત ધામ છે. તો પાટણ જિલ્લાના સમી તાલુકામાં મા ખોડિયાર માતાનું ધામ આવેલું છે. તો સંપૂર્ણ માહિતી તમને આપી છું, મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ તમને આપું છું અને મંદિરનું લોકેશન પણ તમને જણાવી દઉં છું કે તમે આસાનીથી અહીંયા પહોંચી શકો છો મા ખોડિયાર માતા ધામ. તો ચાલો આપણે દર્શન કરીએ અને તમને તો આ છે માતા ખોડિયાર માતાજીનું Varana મુખ્ય પ્રવેશદ્વાર છે, તો ગેટ છે, તો જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે ખોડિયાર માતાના મંદિર અંદર પ્રવેશ કરીએ. તો તમે પ્રવેશ કરતાની સામે તમે માતાજીનું ત્રિશૂળ દેખાય છે, તો જોઈ શકો છો. અને આ બાજુ માતાજીનો ખોડિયાર માતાની છબી છે, બહુ જ મોટી. અને આ છે માતાજીને હવન થાય છે તે માતાજીની કુંડી છે, હવન થાય છે તે. અને સામે તો આપણે માતાજીના મંદિરમાં પ્રવેશી ચૂક્યા છે. તો સામે માતાજીને તમે દર્શન કરાવો. તો મા ખોડિયાર માના મંદિરને તમે દર્શન કરી શકો છો. જોઈ શકો મિત્રો, Varana ધામ માતાજીનું તમે મંદિર પણ બતાવી દઉં ચારે તરફથી. માત કી જય. મંદિર ગુંબટ પણ કંઈક આવો છે, જોઈ શકો છો. એ માતાજીના દર્શન કરવા ભક્તો આવી રહ્યા છે, જોઈ શકો છો. માતાજીની માંડવી પણ આવી છે.
તમે આ સીડી થઈને નીચે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. તો જે જૂનું સ્થળ છે માતાજી પ્રાગટ્ય સ્થાન તે તમે બતાવી દઉં તો જોઈ શકો છો. આ છે જૂનું મંદિર, નવું મંદિર ઉપર છે અને નીચે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. તો આ જોઈ શકો છો, માતાજીનું દર્શન કરાવી દો. જય મા ખોડિયાર. હવે આ હવે આ સીડી થઈને તમારે મા ઉપર નીકળી જવાનું છે બહાર.
જય માતાજી, જય ખોડિયારમાં.
જય ખોડિયાર. બરોબર.
હું છું અહીંયા મેહુલ સેવક.
હા
અહીંયા મા મહિનામાં માતાજીનો મહિમા બહુ ખૂબ જ હોય છે.
હા, બરોબર.
લોકો માતાજી દીકરો આપે એટલે માતાજીની માનતા રાખતા હોય છે.
હા
દીકરો આપે એટલે જેમ લગ્ન પ્રસંગ હોય એ રીતે બધા એકઠા થઈને માતાજીના શરણે આવતા હોય છે.
હા
હા, ને માતાજીનું રાજસ્થાન રાજસ્થાનથી જ્યારે પાછા આવ્યા ત્યારે અહીંયા માતાજીએ શરણ લીધું અને અહીંયા એમને Varana ગમ્યું એટલે તળાવની પાળે એમને સ્થાપના કરી પોતાની જ, અને પછી માતાજી બિરાજમાન થયા.
હા, બરોબર. હા, બરોબર બરોબર. જય ખોડિયારમાં.
જય ખોડિયાર. આ કોઈને આપતો નહીં, તમને આપો.
આ છે ખોડિયાર માતાજીનું ઇતિહાસની માહિતી છે. અહીંયા બુકમાં લખેલી જ છે, આ શ્રી ખોડિયાર માતાજી વરાણાના મહાત્મ્ય. તો આ બુકમાં પૂરી માહિતી માતાજીની આપેલી છે, જોઈ શકો છો. અહીંયા માતાજીએ માનતાઓ પૂરી કરી હતી, અહીંયા છબી છે. માતાજી નિસંતાનને પણ સંતાન આપેલા છે. તો આ બધા જે નાના બાળકોના ફોટા છે, તો માતાજી સંતાન આપ્યા હતા એની છબીઓ છે. અહીંયા ખોડલ શ્રી આઈ શ્રી ખોડલધામ વરાણાનો આરતીનો સમય પણ છે. સવારે સાડા પાંચે, સાંજે સાત વાગ્યાની આરતી થાય છે. તો આજનું માતાજીનું થાળ દાતાશ્રી જોઈ શકો છો, દિલીપભાઈ સિંહ, દિલીપસિંહ, નવલસિંહ તરફથી કચ્છના થાળના દાતાશ્રી છે.
આ કોઈને આપતો નહીં, તમને આપો.
આ છે ખોડિયાર માતાજીનું ઇતિહાસની માહિતી છે. અહીંયા બુકમાં લખેલી જ છે, આ શ્રી ખોડિયાર માતાજી વરાણાના મહાત્મ્ય. તો આ બુકમાં પૂરી માહિતી માતાજીની આપેલી છે.
એ તો બીજું છે, બધું અલગ અલગ.
હા, આ અલગ છે.
પાડેલો ફોટો તમારો પાડવો.
તો આ બાજુ મંદિરની બાજુમાં બાંકડા પર મૂકેલા છે. તો માતાજીનું અહીંયા તમે આરામ બેસી શકો છો. સામે મિનરલ પાણીની વ્યવસ્થા કરેલી છે. અને આ છે ખોડિયાર માતાનું મંદિર અને એક્ઝેક્ટ બાજુમાં અ, ભોજનાલય આવેલી છે. તો આપ પછી બે ટાઈમ પણ અહીંયા ભોજન કરી શકો છો. જમવાનું નિઃશુલ્ક ફ્રી છે, કોઈ ચાર્જ નથી. તો બે ટાઈમ તમારા જમવાનું મળે છે. આ શ્રી ખોડિયાર ભોજનાલય શંકરભાઈ ખોડીદાસ પંચાલ તરફથી અહીંયા ભોજનાલયની સેવા ચાલુ છે. બે ટાઈમ જમવાનું બરોબર. એમાં કોઈ ચાર્જ બાર લેવામાં આવતો નથી? કોઈ નહીં, બરોબર. સામે ભોજનાલ સામે ભોજનાલય છે અને એક્ઝેક્ટ બાજુમાં અહીંયા ધર્મશાળા પણ આવેલી છે, જે અહીંયા તમે ફ્રી રોકાઈ શકો છો. ફેમિલી સાથે આવો તો પણ અહીંયા સરસ જગ્યા છે. તો અહીંયા તમે ધર્મશાળાની રૂમો ઉપર છે, તો તમે રોકાઈ શકો છો. તો તો આ છે મંદિરનો પાછળનો વ્યૂ. તો પાછળ બહુ મોટું તળાવ આવેલું છે, તો બતાવી. તો એક્ઝેક્ટ મંદિરની પાછળ મોટું તળાવ છે. ચાલો આપણે બતાવી દઉં તમને. જોઈ શકો છો, બહુ જ મોટું તળાવ છે માતાજીની એક્ઝેક્ટ પાછળ, અને નજારો પણ વ્યૂ પણ જોરદાર છે. તો તળાવમાં બધી કમળ આવી ગઈ છે. તમા તળાવની ઉપર બધી કમળ કમળની કમળની વેલ આવી ગઈ છે. તો સરસ નજારો છે પાછળનો. પેલી બાજુ ભોજનાલય અને ધર્મશાળા, અને આ બાજુ પણ ડાબી જમણી બાજુ પણ ધર્મશાળા છે માં ખોડિયારમાં વરાણા ધામમાં. તો જોઈ શકો છો અહીંયા રોકાવાની પણ સરસ સગવડ છે. તો આપ નિઃશુલ્ક ફ્રી સેવા છે, તો આવી શકો છો ફેમિલી સાથે પણ. અને સરસ જગ્યા પણ છે, તો બહુ જ તમે મજા રહેશે. હવે તમે ક્યાંથી તમે આવી શકો છો, તો તમે આવવાની પણ લોકેશન બહારથી હું બતાવી દઉં છું કે તમે આસાનીથી અહીંયા આવી શકો છો. અહીંયા મંદિરની બહાર નીકળતા તમને અહીંયા મા ખોડિયાર માતાના પ્રવેશદ્વાર નજીક બહાર અહીંયા તમને એક એક નાનું આવું બજાર જોવા મળશે. તો જોઈ શકો છો અહીંયા માતાજીના ફોટા પણ મળશે, નાના મોટા. બાળકો માટે રમકડા પણ અહીંયા સરસ મળી રહે. જો તમારી સાથે બાળકો હોય તો પણ તો જોઈ શકો છો અહીંયા બધું જ સરસ મળે છે. બાળકો માટે રમકડા પણ અહીંયા મળી રહેશે તમને. નાની ઢીંગલીઓ છે, પર્સ છે, બેલ્ટ, મંગળસૂત્ર, સરસ તમે અહીંયા આઈટમ વસ્તુ અહીંયા મળી રહેશે.
અને માતાજીનો પ્રસાદ પણ અહીંયા તમે મળી રહેશે. પચાસથી સો સોમાં માતાજીનું અહીંયા જોજો તલનું ચૂરમું બનાવેલું છે, તે પચાસથી છ રૂપિયાનું અહીંયા મળી રહેશે અને શ્રીફળ પણ છે તો મળી રહેશે. તો આપ આવો અને ખોડિયાર માતાના દર્શન કરો જરૂરથી. તો જોઈ શકો છો સામે રાધનપુરથી હાઈવે આવે છે અને આ એક જાય છે માંડવી. તો માંડવીથી સીધે તમારે આ રોડ પર વરાણા ધામ જવાનું છે. તો અહીંયા તમે આગળ જો એક મોટો ગેટ જોવા મળશે વરાણા અને વરાણાનો મોટો ગેટ જોવા મળશે તમને. ત્યાંથી થોડેક જ જશો એટલે મા ખોડિયાર માતાનું મંદિર આવી જાય. લગભગ ત્રણ કિલોમીટર છે તો માતાજીનું મંદિર આવી જશે ખોડિયાર માનું. તો લોકેશન તમે બતાવી દીધું. અને જો તમે વિડીયો પસંદ આવે તો મિત્રો સાથે શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા વિડીયો નવા જોવા મળે. તો ચાલો જય.